gujarat બોર્ડનું ધોરણ દસનું અગિયાર મેના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ત્યાં surat જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરાયું છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે પરિણામમાં દસ પોઈન્ટ ઝીરો ત્રણ ટકાનો વધારો થયો છે. સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના ચાર હજાર આઠસો સિત્તેર વિદ્યાર્થીએ એ વન ગ્રેડ મેળવ્યો છે. ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ નવ તારીખે જાહેર થયેલા ધોરણ બારના પરિણામમાં ગુજરાતનું surat એ વન અને એ ટુ ગ્રેડમાં પ્રથમ હતું. surat જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલમાં એ વનમાં અગિયાર વિદ્યાર્થીઓ, એ ટુમાં બાવીસ વિદ્યાર્થીઓએ સફળતા મેળવતા શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલન રિઝલ્ટ પંચાણું પોઈન્ટ છ્યાસી ટકા આવતા તમામ ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને મીઠું મીઠું કરાવીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આવતા શાળા દ્વારા તમામ ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓનું મોઢું મીઠું કરાવીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ધોરણ દસમાં પરિણામમાં સૌથી વધુ પરિણામ ગાંધીનગર જિલ્લાનું સત્યાસી પોઈન્ટ બાવીસ ટકા અને સૌથી ઓછું પરિણામ પોરબંદરનું ચુમ્મોતેર પોઈન્ટ સત્તાવન ટકા આવ્યું છે.
મારું નામ ધ્રુવીલ વઘાસિયા છે. હું ધોરણ દસમાં હતો ત્યારે એ વન આવ્યો છે. સમગ્ર સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળનો હું ખૂબ ખૂબ આભારી રહું છું, કારણ કે અહીં લેવાયેલી રાઉન્ડ ટેસ્ટમાં મેં દરેક રાઉન્ડ આપી હતી અને તેમાંથી મને ઘણું બધું શીખવા મળ્યું કે બોર્ડમાં કઈ કઈ ભૂલો થાય એમ છે અને તેને નિવારીને મેં આ પરિણામ આવ્યું છે. આમાં મારા દરેક શિક્ષકો અને રોહિતભાઈ જસાણી, જે અમારા ડાયરેક્ટ કેમ્પસ ડાયરેક્ટર છે, તેમનો પણ ફાળો ખૂબ જ મહત્વનો છે. તેમના કારણે જ હું આ મુકામ પર પહોંચ્યો છું. તેમના કારણે આ એ વન આવ્યો છે ને જેટલાને પણ એ વન આવ્યો છે તેમાં મુખ્યત્વે તેનો જ તેમને જ તે શ્રેય આપી શકાય. અમારી મહેનત તો હતી, પણ સાથે સાથે સરની પણ મહેનત ખૂબ જ વધારે હતી. તેઓ અમને પર્સનલી બોલાવતા હતા અને મેન્ટરશીપ પણ આપતા હતા. મુખ્ય શ્રેય હું સરને જ અને મારા માતા પિતાને આપીશ કે તેમણે મને પ્રોત્સાહન આપ્યું આ કરવામાં.
દેવાની શ્રુતિ, શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ. રિઝલ્ટ સારું છે. મારા શાળા પરિવાર તરફથી પણ આખા વર્ષ દરમિયાન જે મહેનત કરવામાં આવી એનું ફળ આજે મને પ્રાપ્ત થયું. ત્રાણું પોઈન્ટ ત્યાસી ટકા. ધારેલા તો નહોતા પણ મળી ગયા છે. મહેનત તો હતી ઘણી શાળા પરિવાર તરફથી મારી અને મારા વાલી તરફથી, શાળા પરિવાર તરફથી અને મારા વાલી.
મારું નામ રોહિતભાઈ જસાણી છે. શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલની અંદર એઝ અ કેમ્પસ ડિરેક્ટર તરીકે ભાગ ભજવું છું. સરથાણા વિસ્તાર ખાતે આવેલી શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલમાં અભ્યાસ કરતા ધોરણ દસ ના વિદ્યાર્થીઓનું આજે ખૂબ જ ઉમદાપૂર્વક પરિણામ પ્રાપ્ત થવા પામ્યું છે. સમગ્ર વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓએ ખૂબ જ ખંતપૂર્વક મહેનત કરી અને આ પરિણામ પ્રાપ્ત કર્યું છે. સરથાણા વિસ્તારની અંદર આ તમામ વિદ્યાર્થીઓએ આખા વર્ષ દરમિયાન સવારે સાત થી લઈ સાંજના પાંચ વાગ્યા સુધી સતત શાળાની અંદર કાર્યરત રહી આ ઉમદા પરિણામ પ્રાપ્ત કરવા પામ્યું છે. શાળામાં ટોટલ એ વન ગ્રેડ અગિયાર વિદ્યાર્થીઓ અને એ ટુ ગ્રેડની અંદર બાવીસ વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે, જે સરથાણા વિસ્તારની અંદર સૌથી ઓછી સંખ્યામાં પણ સર્વશ્રેષ્ઠ રિઝલ્ટ આ વિદ્યાર્થીઓ મેળવેલું છે. મેસેજ એટલો આપવા માંગુ છું કે ધોરણ દસ ના તમામ વિદ્યાર્થીઓ મિત્રોને ખાસ એ સૂચના કે પોતાના પરિણામથી ક્યારે પણ હતાશ થયા વગર સતત ને સતત દિવસ રાત મહેનત કરો તો એક દિવસ આ મહેનતનું પરિણામ તમને ચોક્કસ ને ચોક્કસ પ્રાપ્ત થાય, જેમાં આપના માતા પિતા, શિક્ષકો અને વડીલોનો પણ આશીર્વાદ થકી તમે ધારો તે પરિણામ પ્રાપ્ત કરી શકો છો.
ગત માર્ચ એપ્રિલ મહિનામાં લેવાયેલી ધોરણ દસની પરીક્ષાનું પરિણામ આજે બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ દસની પરીક્ષા માર્ચ એપ્રિલ મહિનામાં લેવામાં આવી હતી. સુરત જિલ્લામાં ધોરણ દસના સત્યોતેર હજાર ચારસો ને છાસઠ વિદ્યાર્થી નોંધાયા હતા. બોર્ડના પરિણામો પણ સમયસર જાહેર કરવામાં આવી રહ્યા છે. ગત વર્ષે પણ સુરત જિલ્લાનું ગુજરાતમાં સૌથી વધુ છોતેર પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જ્યારે આ વર્ષે વધીને છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરાયું છે, જેના પગલે વિદ્યાર્થીઓમાં ખુશીથી ઝૂમી જોવા મળ્યા હતા. Bureau report, Hind T V news, Surat.